આગળ વધીએ, Chotaudepur જિલ્લામાં ઘણા એવા ગામડાઓ છે જે પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત છે. નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલું આ કુંડા ગામનું નોલીયાબારી ફળિયું છે. આ ફળિયામાં 30 જેટલા ઘરો આવેલા છે અને 250 જેટલા વસ્તી ધરાવતું આ ફળિયું છે. આ ફળિયામાં પીવાના પાણી માટે સરકાર દ્વારા માત્ર એક મિની ટાંકી બનાવવામાં આવી છે, પરંતુ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના સ્તર નીચા જતા રહે છે, ત્યારે ગામના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. આ ફળિયાની મહિલાઓ પાણી માટે એક કોતરમાં વર્ષો જૂનો કૂવો આવેલો છે, ત્યાં પાણી ભરવા માટે જવું પડે છે. આ કૂવામાં વહેલી સવારથી મહિલાઓને લાઇનમાં ઊભા રહેવું જ પડે છે. ટેકરા પર રહેતા આદિવાસીઓ નીચે કોતરમાં ઉતરે છે અને પાણી ભરે છે. આ કૂવામાં પાણી ગંદુ પાણી હોય છે, પરંતુ ગામના લોકોને પાણીનો બીજો કોઈ સ્ત્રોત છે જ નથી. ડુંગરા વિસ્તારમાં લોકોને પાણી માટે એક મુસીબત છે. ઢોર ઢાકર માટે પણ પાણી અહીંથી ભરવું પડે છે.
કુંડા ગામમાં નળિયા બાર એક ફળિયું છે, એમાં પાણીનું બહુ તકલીફ પડે છે. એક કોતર છે ને એ પાણી ડોળું આવે છે. સરકારને વિનંતી, પાણીની વ્યવસ્થા કરે.
કુંડા ગામ ફળી છે અમારે આ નળિયાબાર. એ નળિયાબારને પાણીનું બહુ તકલીફ છે. પાણીનું એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુક પીવાય નહીં એવું છે, પણ ત્યાં અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે અમને.
આ છે અમારું નસવાડી તાલુકાનું કુંડા ગામનું નળિયાબાર ફળિયું. તો હાલ અમારે પીવાના પાણીની બહુ તકલીફ પડી રહી છે. અમારા નળિયાબાર ફળિયામાં મિની ટાંકી પણ આવેલી છે, પણ એ મિની ટાંકીમાં પીવાનું પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળાના દિવસોમાં પાણીના સ્તર નીચા જતા રહેતા હોય છે. તો એના કારણે ગ્રામજનોને પાણી મળતું નથી. તો હાલ ગ્રામજનો એક જૂનો કૂવો આવેલો છે, ત્યાં પાણી પીવા મજબૂર બન્યા છે. એ કૂવાનું પણ પાણી પણ પીવા માટે યોગ્ય નથી, પણ પાણી ડોળું છે છતાંય ગ્રામજનોને પીવું પડે છે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી કે અમારા ગ્રામજનોને પીવાના પાણીની સુવિધા.